પંચમહાલના ઘોઘંબામાં પહોંચ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને તેમના સમર્થકો. ઘર્ષણ થાય છે, પોલીસનો લાઠીચાર્જ થાય છે અને અંતે ગુનો પણ દાખલ થાય છે. શું હતો મામલો તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેમના મત વિસ્તારના adivasi સમાજના અને આ રાજ્યના લોકો છે તેમના પ્રાણ પ્રશ્નોને લઈને હર હંમેશ લડત આપતા હોય છે અને તેમના માટે તે આંદોલન પણ કરતા હોય છે. વહીવટી તંત્ર છે, વહીવટી તંત્રને તેની ફરિયાદ પણ કરતા હોય છે. અને પંચમહાલના ઘોઘંબામાં જીએફએલ કંપની છે તેમાં સાત શ્રમિકો ગુંગળાઈ જવાથી મોતને ભેટ્યા હતા. દસથી વધારે લોકો છે તેમની હાલત છે તે ગંભીર છે અને આ મામલે પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી પણ કરવામાં નથી આવી અને આ મૃતકો છે તેમને યોગ્ય વળતર પણ આપવામાં નથી આવ્યું તેવી માંગના સાથે તે પહોંચે છે પંચમહાલના ઘોઘંબામાં. આ જીએફએલ કંપનીના વિરુદ્ધમાં મામલતદાર છે તેમને આવેદનપત્ર આપવામાં આવે છે, કડક કાર્યવાહી કરવામાં આવે છે, પોલીસ સાથે ઘર્ષણ પણ થાય છે અને આ મામલે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ઓકે. અને તાલુકાના કરતા હતા છું. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી હતી. અમે બે હજાર એકવીસનો એમનો ઇતિહાસ પણ જોયો. ગેસ લીકેજ થાય કે ગેસ ફૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ, શ્વાસ રૂંધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે. કંપની પાસે અવારનવાર ગુજરાત કંટ્રોલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલની એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનું ગેસ અને એમાંથી જે કેમિકલયુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે. સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલું પ્રદૂષિત થયેલું છે, એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો, ત્યાંના યુવાનો, બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર જીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમાં તપાસ કરવામાં આવે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે. કેટલાય કામદારો આનાથી ઈજા પામે છે, કેટલાય મૃત્યુ પણ પામ્યા છે. હજુ કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી, યોગ્ય સહાય પણ નથી આપતા. કોઈ મૃત્યુ પામે એટલે સાડા ત્રણ લાખ રૂપિયા આપી દેવાના. એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એમના પર માનવવધનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે. એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ગળતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માંગણીઓ છે. એટલે આપ અહીંના મેજિસ્ટ્રેટ છો, તમારા પર આશાન અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય. બીજું સાહેબ શ્રી, તમને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ, આ પેસા એક્ટ વિસ્તાર છે, શિડ્યુલ ફાઈવ વિસ્તાર છે અને અહીં જે કંપની આવી છે, ચાલો કોઈ વાંધો નહીં, જે તે વખતે જમીનો આપી, પંચ્યાસી ટકા રોજગારી સ્થાનિકોને મળશે, બધા શરતોને આધીન એમને જમીનો આપી છે. જ્યારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસોને તકલીફ છે. તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અહીંયા કોઈ અમાન્ય કૃત્ય નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નહોતી થવાની, તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે, જેમાં ન્યાયિક ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે, અમારા લોકો કેટલા જેલમાં છે, હજુ બસો જણને શોધે છે, કેટલા એ લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે, તો આવી જ રીતના જો ચાલશે. આજે તો અમે એક ધારાસભ્ય તરીકે, એમના પ્રતિનિધિ તરીકે સામાજિક રીતે તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અમે સંવિધાનમાં માનીએ છીએ, દેશના નીતિ નિયમો, કાયદો વ્યવસ્થામાં માનીએ છીએ. ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ઘોઘંબા આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે, તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે. એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. અમારા લોકો પર જે લાઠીચાર્જો કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે, કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે, કોઈ રાજદ્રોહની પ્રવૃત્તિ કરી હશે, સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ કરી હશે, એવી પોલીસે ઘરે ઘરે રાતે રાતે શોધે છે. એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો એ અમારો વિનંતી છે. સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે, ભય પણ છે અને લોકોમાં છૂપો આક્રોશ પણ છે. એટલે તમે મેજિસ્ટ્રેટ છો, કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એમને અહીંના સામાજિક આગેવાનો સાથે સંકલન કરીને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપના થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આપને પણ આવેદનપત્ર આપ્યું છે, માનનીય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે, રાજ્યપાલને પણ, અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અમે લખીએ છીએ, ગ્રીન ટ્રિબ્યુનલને પણ અમે મોકલવાના છે, પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય.
આમ જે પ્રકારે પંચમહાલના ઘોઘંબામાં આ જીએફએલ કંપનીમાં જે લોકો મોતને ભેટ્યા છે તેના માલિકને આરોપી બનાવવામાં આવે, ક્યાંક ને ક્યાંક તેમને બચાવવામાં આવી રહ્યા છે તેવા તેમના આરોપ છે. અને જો યોગ્ય કડક કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં આંદોલન પણ થશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. અને ઘર્ષણ દરમિયાન લાઠીચાર્જ પણ થયો હતો તેવા આરોપ છે. આ મામલે પંચમહાલની પોલીસે ગુનો પણ બસો વ્યક્તિના વિરુદ્ધમાં દાખલ કર્યો છે તેવા સમાચાર છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.